કેમ છો? નમસ્કાર. આજના નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આપણે આજે અમારા ઘરમાં ફ્રૂટ બતાવીએ અને ફૂલ બતાવીએ. તો તમે જોઈ શકો છો, લગ્ન પ્રસંગનો માહોલ છે અને આવા ફૂલ જે વેણી માટે વપરાય છે એવા ફૂલ મારા ઘરે છે. અને આ છે કનેર, આ કનેરના ફૂલ છે. આ છે જાસૂદ, જાસૂદનો દોડવો છે પણ ફૂલ ખીલવાનું બાકી છે, હજી સવાર પડ્યું છે એટલે પૂરું ખીલ્યું નથી. આ છે જાસૂદનું ફૂલ. ચાલો તમને બતાવું મારા ઘરની બદામ. સવાર સવારમાં અમે બદામ ઘણી બધી પાડી દીધી છે. આ બદામનું ઝાડ છે, આમાં બદામમાં ખૂબ જ આવી ગયેલી છે. તો જો આ બધી છે બદામ, ઉપર પણ બદામ દેખાય છે, પાકલ બદામ છે. પતંગ પણ એક મસ્ત મજાની બે હલવાણી છે. આ છે બદામ. તો ચાલો આજે સવારમાં જેટલી બદામ ઉતારી છે તે તમને અમે બતાવીએ. તો આટલી બધી બદામ અમે ઉતારી લીધી છે સવાર સવારમાં અને એ બધી એકદમ પાકી મસ્ત મજાની છે, ખૂબ લાલ ચટાક. ચાલો હવે આપણે જઈએ જામફળ ખાવા માટે. સવાર સવારમાં જોઈ લઈએ એ જામફળીમાં કઈ ફ્રૂટ આવ્યું છે કે નહીં. બે જામફળ જોયા હતા એક દિવસ પહેલા, તો જામફળની સિઝન પતી ગઈ છે પણ હજી અમુક અમુક જામફળ રહી ગયા છે. તો ચાલો આપણે જોઈએ, એક દેખાય છે. તો આ રહ્યા, તો આ છે જામફળ ઝાડ પર, ઓર્ગેનિક, ખૂબ જ ઓર્ગેનિક છે, આમાં કંઈ ઘટતું નથી. તો આપણે તોડી લઈએ, બંને તોડી લઈએ. તો આવી ગયા આપણા હાથમાં જામફળ. તો આ છે જામફળ, અત્યારના તાજા તાજા ઉતારેલા જ છે ઝાડ પરથી. આમાંથી ઉતારી લીધા અત્યારમાં જામફળ. અને આ જામફળ પણ ઓર્ગેનિક છે, આમાં કોઈ જાતના યુરિયા, ડીએપી એવા કોઈ ખાતર નાખતા નથી. તો આ બધી વસ્તુ ઓર્ગેનિક જ છે, અમે કોઈ એવી જાતનું વસ્તુ નાખતા નથી. જે તમે અહીંયા આંબો જોઈ શકો છો, તેમાં ખાતર કે કોઈ ડીએપી, કોઈ એવું કેલ્શિયમ, એવું કઈ વસ્તુ અમે અમારા બગીચામાં નાખતા નથી. ઓર્ગેનિક ફક્ત પાણી, હવા અને ખાતર પણ ક્યારેક જ નાખીએ છીએ. તો આવો છે અમારો મસ્ત મજાનો બગીચો, જોઈ શકો છો. ફૂલો પણ ઘણા બધા છે. તો અત્યારે સિઝન છે લગ્ન પ્રસંગની, તો એના ફૂલ પણ છે અમારા ઘરે. આ પણ તમે જોઈ શકો આ પણ તમે જોઈ શકો છો, મસ્ત મજાનો ગલગોટો છે ભાઈ. આ બાજુ પણ રીંગણી વાવી છે, મેથી વાવી છે, ડુંગળી, લસણ અને કોથમરી પણ વાવી છે. અને જે ફૂલની વાત તમને કરતો ગજરા માટેના, એ ફૂલ પણ અહીંયા છે. આ ફૂલની દુલ્હન માટે વેણી બને છે. આ લીંબુડી છે, આંબો, અને આ જગ્યાએ તો ફૂલ એકદમ ખીલી ગયું છે જાસૂદનું, આવું છે. અને આ શેરડી પણ વાવેલી છે અહીંયા. અને આ છે ડ્રેગન ફ્રૂટ, જે લાલ બજારમાં મળતું હોય છે મોટું, એવું ડ્રેગન ફ્રૂટ છે. અને ગુલાબ પણ આપણા ઘરે ખૂબ આવેલા છે, પણ અમે ફૂલ બને ત્યાં સુધી ઓછા તોડીએ છીએ. હું તો ખાસ કરીને તોડતો નથી, કેમ કે ફૂલોની શોભા તો ઝાડ ઉપર જ સારી લાગે છે. તો કેવો લાગ્યો મારો બગીચો? અહીંયા ટમાટા પણ આવી ગયા છે. થોડાક દિવસ પહેલા જ ઉતાર્યા હતા, બે દિવસ પહેલા, એટલે અત્યારે અહીંયા છે પણ કાચા છે. અહીંયા રીંગણી છે, એની ઉપર રખિયા નાખેલી છે. તુવેર પણ છે, ખૂબ સરસ આવી ગઈ છે. હરગવાનો ફાલ આવી ગયો છે, હવે ટૂંક સમયમાં એમાં શીંગું પણ આવી જશે. આ બધા ફૂલ આવેલા છે, એમાંથી શીંગું બની જશે. તો તો આવો છે આપણો બગીચો આપણા ઘરની સામે. મોટા ભાગનું ઓર્ગેનિક જ અમે ખાઈએ છીએ. આ પણ તમને ખબર છે આ શું છે, એના પણ આવી ગયા છે. આમાં જો કે મિની બાગ ખૂબ જ આવી ગયો છે, ખાવા લાયક રહ્યું નથી, પણ તેમ છતાંય આમાં રખિયા નાખી છે. દવા અમે છાંટતા નથી, આવું જે રાખ હોય એવું કંઈક હોય એવું બધું છાંટીએ છીએ.
તો કેવો લાગ્યો તમને મારો વીડિયો કોમેન્ટમાં જણાવજો. ત્યાં સુધી હું જામફળ ખાઈ લઉં.
એમ કે છે મૂકું છું.
તો ચાલો આપણે ખાઈ લઈએ જામફળ. અને આજ માટે બસ આટલું જ છે. ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.